હાલો.
બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પ્રશ્ન છે?
સાહેબ, એને જમીન ન ભરવા દીધી અમને.
માપવા ન દીધી ને?
હા.
કાંઈ વાંધો નહીં, તમે તમારી માપણી કરાવી નાખો એટલે એમાં દબાણ બતાવશે.
આપણ પછી માપણી પોલીસ વાળા આવ્યો ને પછી કરવા દીધી પેકી માપણી પછી કરી, પણ ઓલા જે ભરવા આવ્યા હતા ને એને ના પડી કે આ માપણી સીટ આવશે નહીં તમારી.
હા,
ખરી ખરી પોલીસ વાળા હતા.
પણ તમે તમારી પૈકી માપણી કરાવી લો, એમાં પોલીસવાળાની જરૂર નથી.
આ પેકી માપણી જ કરાવી હતી આપણે.
હા, તો દબાણની માપણી શીટ તો આપવી જ પડે ને, શું કામ ન આપે?
એ કે આ કાક વિવાદમાં ગણાય કે ઓલા ભાઈ આવ્યા ને.
વિવાદમાં
ભલે વિવાદમાં ગણાય, માપણી શીટ તો આપે ને પૈકીની. તો ન આપે
હા
દફતર થઈ જાય એમ કીધું.
તો આ વખતે હદ માપણી કરાવી નાખો, નવી અરજી કરી નાખો,
હા, એ કે આવડી આ કે તમારે દફતર થઈ જાય કે માપણી.
નવી અરજી કરી નાખો, હદ માપણીની અરજી કરી નાખો.
હદ માપણી. હા, અને એ કે આ બાજુ
એને માપણી શીટ તો આપવી જ પડે ને, દબાણમાં ભલે ન હોય.
સમજાઈ ગયું.
અને પછી આવી જમીન છૂટી કરાવવી અઘરી છે, પણ ટેડી આંગળી કર્યા વગર ઘી ન નીકળે એ હું શીખવાડું છું. એ ફોનમાં નહીં શીખવાડીએ ગાય. આ વખતનો તાલીમ કેમ્પ પેક છે, એમ આવતા નહીં.
હા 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 હા
મેં તાલીમ કેમ્પ વખતે લખેલું ખબર છે કે આ વખતે હું આવી જમીન છૂટી કરાવવાનું, લેન્ડ ગ્રેબિંગ શીખવવાનું છું, સાંભળ્યું તું?
હા હા
તો ટાઈમસર રજીસ્ટ્રેશન કરાવી દેવાય ને.
હા.
તમારા જેવાને ખાસી જરૂર હોય ને તો જાગતા રહેવું જોઈએ.
પણ સાહેબ અમને કાંઈ હવે અભણ જ છવી અમે સાહેબ હાવ.
કાંઈક જ્ઞાન તો મેળવશો ને, નહીં તો ભોગવા રાખશો. ગામ ખાઈ જાય, બધું ખાઈ જવા દેવાનું.
હા, કાંઈ છે નહીં તો બાર લાખ રૂપિયા માંગે છે.
માલધારી છો ને? માલધારી છો ને?
હા
તો યાર અભણ રહેવું એ કાંઈ અજ્ઞાનતાની નિશાની નથી. થોડું જ્ઞાન તો મેળવતા શીખવું પડે.
હા હા એ વાત સાચી સાહેબ.
હે,
બાપાને કે બીપી લો થાય છે.
ખાડી બાવળાની તાકાત ન હાલે, મગજની તાકાત મેળવવી પડે. હારે હારે
હું અમે રોજ તમારા વીડિયો જોઈ આટલી તેરે હરમેજ થાય સાહેબ.
પણ થોડુંક વધારે જ્ઞાન મેળવો, સમજ્યા?
હા
આવું બધું કેવી રીતે છૂટું કરાવવું એ. હા, હું તમામ જ્ઞાતિનાને સપોર્ટ કરું છું. હું ક્યાંય જ્ઞાતિ જોતો જ નથી. હું તો એટલું જોઉં કે મારો ખેડૂત હેરાન નથી થતો ને.
હા, એ તો જોયું છે. હવે કાક સાહેબ આનું લેન્ડ ગ્રેબિંગ નું કરાવો ને, નકર આ અમને હક નથી લેવા દે.
એ હું કાંઈક હું કરાવી દઉં તમને લેન્ડ ગ્રેબિંગનું? તમારે શીખવા આવવું પડે ને. એ ચાર કલાકનો વિષય છે આ વખતના સેશનની અંદર. ચાર કલાક હું એક એકને ફોનમાં કેવી રીતે માર્ગદર્શન આપું તોય ન આવડે.
સમજાઈ ગયું.
જે વસ્તુ ફેસ ટુ ફેસ બેઠા હોય શીખી શકાય એ જ શીખી શકાય.
હા
ફોનથી કેવી રીતે શીખવાડું તમે મને કયો જી.
હા.
હવે એ કાલ કઈ આવ્યો હતો ને એને બંધ કરાવ્યું તો અમારે કેસ કરવો હોય તો ક્યાં જવાનું કે?
આનો કેસ અત્યારે ક્યાં કરાય સાહેબ?
લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ તો ઓનલાઈન થશે,
હા,
એ તો થાય.
પણ એ નીકળી જશે પાછી,
એ એ તો કરેલી જ છે આપણે, એ તો આપણે કરેલી જ છે.
એ નીકળી જશે. મેં પહેલા જ કહી દીધું, મને ખબર નથી તમે કહી દી, પણ નીકળી જ જાય. એના માટે બહુ લાંબો વિષય છે યાર.
હા હા
કોર્ટ કમિશનરની નિમણૂક કરવી, કેવી રીતે આગળ જવું, બે સ્ટેપ અહીંયા તૈયાર કરી લેવાય, બે સ્ટેપ પછી હોય.
હા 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 હા,
આ બધા ખાંડાના ખેલ છે, હેલી વાત નથી, સમજ્યા? અને ખાંડાના ખેલ કરવા માટે થઈ અને મારે એને ટ્રેનિંગ આપવી પડે.
અને અમારા
પરબારો હથિયાર લઈને લડવા ન મોકલી દેવાય, બિચારો શહીદ થઈ જાય. હે
એ વાત સાચી સાહેબ તમારી.
હા, ભલે ભાઈ. હા,
એટલે એવું છે. અને અમારા વકીલ મજા નથી આવતી એની હારે કામમાં પાછી.
તાલુકા લેવલે આટલી જ મજા આવશે, જાજી મજા નહીં આવે, સમજાણું?
હા
તો એની માથે કેસ.
હા, અહીંયા જે મસાજ પાર્લર હોય અને આમ વિદેશ જાય ખબર મસાજ કરાવવામાં, આ એમાં મજાનો ફેર તો હોય જ, એટલો ફેર તો તાલુકા લેવલે રહેવાનો જ, અમે કીધો એવો.
હા હા હા
એટલે કાલ આવ્યો તો એની માટે અમારે ફરિયાદ કરવી હોય તો તાલુકામાં કરવાની કે જિલ્લામાં?
જુઓ, એફઆઈઆર લેવલની કોઈ પણ ફરિયાદ હોય જેમાં ધમકી આપી હોય, ધાક આપી હોય કે એવું કંઈ હોય તો તમે તમારા પોલીસ સ્ટેશનની હદ જે આવતી હોય, તમારા તાલુકા પોલીસ સ્ટેશનની હદ, ત્યાં ફરિયાદ કરી શકો.
હા હા.
પણ જમીન દબાયાની ફરિયાદ ત્યાં નહીં કરી શકો,
હા, તમે ઓલો એ નહીં, આ અમારી જમીનમાં જે અમારા હાથ બાર છે ને એ જમીન ભરવાની ના પાડી, એ વીડિયો તમે જોયો ને?
ફરવા જ નથી દેતો અમને.
એની ફરિયાદ ન થઈ શકે.
ન થઈ શકે?
એની આ રીતે ન થઈ શકે, થઈ શકે પણ લાંબી વિધિ છે એમ કહું છું, આ રીતે ન થઈ શકે.
હા હા હા
એને તમને કાંઈક ગુનો કર્યો હોય ને, તમને કાંઈ હાનિ પહોંચાડી હોય તો ફરિયાદ થઈ શકે.
હા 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 હા.
અને હજી આમાં થોડુંક સાચું ખોટું કરવું પડે લેન્ડ ગ્રેબિંગમાં, એ બધું હું રૂબરૂમાં શીખવાડીશ,
હા, કાંઈ વાત.
કઈ વાંધો નહીં.
પણ તમે સાચા હોવા જોઈએ. ખોટા માણસને હું સપોર્ટ કરતો જ નથી. મારા તાલીમમાં પૈસા ભરીને આવ્યો ને મને લાગે ને ખોટો છે તોય કાઢી મૂકું.
અરે સાહેબ, હાવ હાસા છે સાહેબ, મરાઈ ગયા છે.
એટલે એ તો તમારી વાત નથી કરતો, ટૂંકમાં હું કોઈ ગુનાહિત પ્રવૃત્તિને પ્રોત્સાહન નથી આપતો એમ કહું છું.
હા, ના ના યાર, અમે તમારા વીડિયો જોયું છે ને.
પણ સાચો નિર્દોષ માણસ હેરાન ન થવો જોઈએ. અને આ વખતના તાલીમ કેમ્પમાં આવજો એમ નથી કહેતો, તાલીમ કેમ્પ પેક જ છે મારી લિમિટ કરતાં વધારે.
હા, તમારા વીડિયો જોયું છે.
હા હા.
હા હા
અને બીજો તાલીમ કેમ્પનો હજી ભગવાન જાણે કેદી આવશે, દોઢ મહિના પછી આવશે.
હા હા.
ત્યાં તો તમારે કાર્યવાહી કરીને આગળ વધવું પડશે.
તો આનું શું કરવું સાહેબ
કોઈક સારા એડવોકેટ રાખો,
એટલે એ એની માથે મારી કેસ.
અત્યારે? સાહેબ, આનું શું કરવું તો હવે અમારે?
સારા એડવોકેટ રાખો એમ તમે કીધું તમને.
એકાદો રાખી દો ને, હાઈકોર્ટમાં કેસ કરવો છે આપણે લેન્ડ ગ્રેબિંગ.
અહીંથી મારાથી એડવોકેટ ન રખાય ને, હું આ ધંધામાં પડતોય નથી. એ કોલસાની દલાલી કાળા હાથ થાય, કોકી એમ રમણીકભાઈને કમિશન મળે છે, એ ધંધો હું કરતો જ નથી.
ના, એવું ન હોય સાહેબ, પણ હવે
મને બોલતા નહીં, ફોન કાપી નાખીશ. મારે મારા સફેદ કપડા ઉપર ડાઘ લાગવા દેવો નથી.
ના ના, આ તમારા કોઈ હરુભરુમાં
એ લાગે જ, એ લાગે જ, ગામ આખાને લાગે, સમજ્યા?
તમારા તમારા કોઈના
મેડિકલ લાઈનમાં બિચારા હારા હારા ડોક્ટર છે, એના પરના વીડિયો કેવા ફરે તમે સાંભળો છો ને. હવે બે ટકા ડોક્ટર એવા હોય, બધા ડોક્ટરને ખરાબ ચિત્રી માર્યા છે કે બધા કમિશન લે છે એમ. એમ અમારી લાઈનમાં યાદ થાય.
ના ના, એ વાત તમે
એટલે એ ધંધો કરવાનો જ નહીં. હું કોઈને જાણતો જ નથી, હું કોઈ એડવોકેટને ઓળખતો જ નથી.
હા હા
એ તમારે તમારી જાતે ગોતી લેવાના. મારા લેવલે જેટલી તાલીમ અપાતી હોય એટલી હું તાલીમ આપું, માર્ગદર્શન આપું, માહિતી આપું, બસ.
હા, કઈ વાંધો ના, હાલો ને તો એક દી હરુભરું પાછા આવી.
હા હા હા. ખેડૂત મિત્રો, મને કોઈએ એડવોકેટ શોધી દેવાનું કહેવું જ નહીં. તમારે જેટલું પૂછવું એટલું મને પૂછી લેવાનું. જ્યાં લાંબો વિષય હોય ત્યાં હું તમને એમ કહીશ રૂબરૂ મળી જાઓ. જ્યાં તાલીમ લેવાનો વિષય હોય ત્યાં એમ કે તાલીમ લેવાય. તાલીમ લેવામાં તમને એમ લાગતું હોય કે આમાં રમણીકભાઈ કમાય છે તો મહેરબાની કરીને આવશો નહીં.
તમારે એની જરૂરિયાત જ નથી એમ સમજી લેવાનું કે તમે ખોટો વીડિયો સાંભળી લીધો, ડિસલાઇક કરી અનસબસ્ક્રાઈબ કરીને બહાર નીકળી જાજો. તમારા માટે રમણીકભાઈનું માર્ગદર્શન છે જ નહીં. જેને એમ લાગતું હોય કે રમણીકભાઈ કમાવા માટે આ ધંધો કરે છે. હું માત્ર મને જે સમજતો હોય, મારા વીડિયો જેને પચાસ ટકાથી વધારે જોયા હોય એને જ કહું છું કે ભાઈ તું મને રૂબરૂ મળજે ને કાં મારા તાલીમ કેમ્પમાં આવજે. એને ના પાડી દઉં છું કે પાંચ વીડિયો સાંભળી મારા તાલીમ કેમ્પમાં ન આવતો, કારણ કે એ મને નહીં સમજી શકે.